સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે મધ્યપ્રદેશના ખારગોનના આંતરરાજ્ય ટોળકીના બે રીઢા ઘરફોડ ચોરીના આરોપીઓની ધરપકડ કરી. સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે મધ્યપ્રદેશના ખારગોનના આંતરરાજ્ય ટોળકીના બે રીઢા ઘરફોડ ચોરીના આરોપીઓની ધરપકડ કરી. બે રીઢા ઘરફોડ ચોરીના આરોપીઓની ધરપકડ કરી. આરોપી મોહમ્મદ શકીલ કુરેશી અને નરસિંહ રવજીભાઈ ખણદરની ધરપકડ કરી. સોના ચાંદી સહિતના ઘરફોડ ચોરીના કુલ રૂપિયા દસ લાખ બે હજાર ત્રણસો ને પચાસનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. બંને આરોપીઓ વિરુદ્ધ બંને આરોપીઓ વિરુદ્ધ જામનગર, સુરત, રાજકોટ, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, દેવભૂમિ દ્વારકામાં પણ ગુનો નોંધવામાં આવ્યો છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, Manav Prabha News, Surat.
જી સર.
અ, મહેરબાન સુરત પોલીસ કમિશનર સાહેબ તરફથી નાસ્તા ફરતા આરોપીઓ પકડવાની ઝુંબેશ છેલ્લા ઘણા સમયથી ચાલે છે. એ દરમિયાન અમે અલગ અલગ સ્ટેટમાંથી જે નાસ્તા ફરતા આરોપીઓ હોય, જે સુરત શહેરમાં રહેતા હોય, એની યાદીઓ મંગાવેલ. એ યાદીમાં અહીંના આરોપી એક દસ્તગીર અને નરસિંહ રવજીભાઈ કણગર, બે આરોપીની અ, ખાનગી બાતમીરાએ તપાસ કરાવતા આ બંને આરોપીઓ મધ્યપ્રદેશના ખરગોન પોલીસ સ્ટેશનના ત્રણ ગુનામાં વોન્ટેડ હતા. જેમની તપાસ કરતા એ લોકો અત્યારે રાજકોટના ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં ઘરફોડ ચોરી કરી અને પરત આવતા હોય એવી ખાનગી બાતમી મળેલી, જેના આધારે અમે વોચ ગોઠવી એમને ઊન પાટિયાથી દસ લાખ રૂપિયાના મુદ્દામાલ સાથે એ આરોપીને પકડી પાડેલ છે. ત્યારબાદ એમની સઘન પૂછપરછ કરતા બંને આરોપીઓના વિરુદ્ધમાં, જે આરોપી નંબર એક છે દસ્તગીર, એના વિરુદ્ધમાં એમપીમાં ત્રણ ગુના, રાજકોટમાં એક અને ધુલિયામાં એક ગુના તથા આરોપી નંબર બે નરસિંહ છે એના વિરુદ્ધમાં આઠ ગુનામાં વોન્ટેડ આરોપી છે. બંને આરોપીઓના સિત્તેરના વોરંટ કઢાવેલ છે અને બંનેને પકડી અને અત્યારે રાજકોટ પોલીસને ઇન્ફોર્મ કરેલ છે. રાજકોટ પોલીસને આગળની તપાસ માટે બંને આરોપીઓને સુપ્રત કરવામાં આવે છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.